મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR OFFICIAL. હવે જોઈએ અગત્યના સમાચાર. હરધ્રોળ માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા મહારક્તદાન કેમ્પ યોજાયો. બહોળી સંખ્યામાં રક્તદાતાઓ ઉમટી પડ્યા. વર્તમાન સમયમાં જામનગર જિલ્લામાં પૂરની સ્થિતિમાં ક્યાંય રક્તદાન કેમ્પ થયેલ નથી. સૌરાષ્ટ્રની મોટામાં મોટી જી.જી. હોસ્પિટલ બ્લડ બેન્કમાં લોહીની બોટલો પૂરતા પ્રમાણમાં નથી ત્યારે ધ્રોલ ખાતે હરધોળ માજી સૈનિક સેવા ફાઉન્ડેશનના પ્રમુખ ગિરિરાજસિંહ જાડેજા અને નિવૃત્ત આર્મીમેનો તરફથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. ગિરિરાજસિંહ જાડેજા ભારતીય સેનામાં 17 વર્ષ સુધી દેશની સેવા કરેલ છે. છતાંય કંઈક સેવામાં ખૂટતું હોય ત્યારે જેમ કે કોરોના કાળમાં લોકોના ઘર ઘર સુધી મેડિકલ દવાઓ તેમજ ઓક્સિજનના બાટલાઓ પહોંચાડેલા હતા. દર વર્ષે માજી સૈનિક દ્વારા ધ્રોલ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. Reporter Bhagirathsinh Jadeja, AMAZING JAMNAGAR OFFICIAL, Jamnagar.
જય હિન્દ, જય ભારત. આજ રોજ માજી સૈનિક હરધ્રોળ માજી સૈનિક સંગઠન વતી એક રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. આ રક્તદાન કેમ્પનો ખાસ હેતુ જીજી હોસ્પિટલમાં અત્યારે રક્તની સાવ નહિવત પ્રમાણમાં અભાવ હોવાથી આ રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે અને આ રક્તદાન કેમ્પમાં ધ્રોલ તેમજ ધ્રોલ આસપાસના બધા જ ગામથી ખૂબ જ બહોળી સંખ્યામાં રક્તદાતા પધારેલ છે. તેમજ અહીંના આજુબાજુના કારખાનેદાર છે તેમને પણ પૂર્ણ ધ્યાન આપીને તેમના વર્કર છે આજે રવિવાર રજા હોવાથી મોકલેલ છે. તેમજ આ રક્તદાનમાં બધા જ ધ્રોલ આસપાસના રક્તદાતાઓએ ખૂબ જ સહયોગ કરેલ છે અને આજે 200થી વધારે સંખ્યામાં રક્ત બોટલ એકત્રિત થવાની તૈયારી છે અને આ કેમ્પ સવારના 11થી સાંજના 6 વાગ્યા સુધી રાખેલ છે. જય હિન્દ, જય ભારત.